નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા એટલે કે એસઆઈઆર માટેની કામગીરી જે છે એ શરૂ થઈ ગઈ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું મતદાર ગણતરી ફોર્મ એટલે કે એસઆઈઆર માટેનું ફોર્મ જે છે એ કેવી રીતે ભરવું, તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને તમે જ્યારે આ ફોર્મ ભરતા હોય ત્યારે તમારા મનની અંદર ખૂબ જ બધા પ્રશ્નો જે છે આવે છે, તો એ તમામ પ્રશ્નોના જવાબ જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તમારા તમામે તમામ પ્રશ્નો જે તમારા મનમાં હોય એક પછી એક તમામ પ્રશ્નોના જવાબ જે છે એ આપણે આપવાના છીએ. તો પહેલા આપણે ફટાફટ જોઈ લઈએ કે તમે જે છે એ ફોર્મ કેવી રીતે ભરી શકો છો અને એના પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ અને તમારા મનમાં જે પણ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોના જવાબ જે છે એ આપણે જોવાના છીએ. તો તમને કંઈક જે છે એ આ પ્રકારનું ફોર્મ જે છે એ તમારા બીએલઓ દ્વારા જે છે એ આપવામાં આવેલું હશે, તો એને તમે કઈ રીતે ભરી શકો છો એના માટે તમે જોઈ શકો છો, તમને જે છે એ આ પ્રમાણે જે છે એ ફોર્મ આપવામાં આવેલું છે, જેની અંદર બીએલઓનો નંબર અને જે છે એ નામ આપવામાં આવેલું છે. પછી તમારી વિગતો હશે, તમારી જે છે એ મતદાન નંબર, જે તમારી જે છે એ બેઠક છે એની વિગતો છે, ક્યુઆર કોડ આપેલો છે, તમારો ફોટો છે અને અહીંયા તમારે જે છે એ તમારો તાજેતરનો ફોટો જે છે એ અહીંયા ચોંટાડવાનો છે. પછી બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો નીચે પ્રમાણે જે છે એ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા સૌપ્રથમ તમારી જે છે એ જન્મ તારીખ નાખવાની છે, સૌપ્રથમ તમારે તારીખ નાખવાની છે, પછી મહિનો નાખવાનો છે અને છેલ્લે તમારું જે છે એ વર્ષ નાખવાનું છે. અહીંયા તમારો જે આધાર કાર્ડ નંબર હોય એ નાખવાનો છે. પછી તમારો મોબાઈલ નંબર જે છે એ ફરજિયાત લખવાનો છે. અહીંયા મતદાર કે વાલીનું નામ જે છે એ ફરજિયાત લખવાનું છે. પછી તમારા મતદાર કે વાલીનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર જે છે તમારે અહીંયા લખવાનો છે. એના પછી તમારે જે છે એ માતાનો ચૂંટણી કાર્ડ નંબર અને માતાનું નામ જે છે તમારે અહીંયા લખવાનું રહેશે. એક જગ્યા જે છે આપેલી છે. તમારે જે છે એ મેરેજ થઈ ગયેલા હોય, ફોર એક્ઝામ્પલ પુરુષ હોય અને એના મેરેજ થઈ ગયેલા હોય તો અહીંયા જે છે એ પત્નીનું નામ જે છે એ લખવાનું છે અને જે છે એ પત્નીનું ફોર્મ ભરતા હોય તો પતિનું નામ જે છે એ અહીંયા લખવાનું છે અને એમનું જે છે એ પતિ કે પત્નીનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર તમારે જે છે એ અહીંયા લખવાનો છે. એના પછી જે ખાસ અગત્યની વિગત છે તમે અહીંયા જોઈ શકો છો. જો બે હજાર બેની મતદાર યાદીની અંદર તમારું નામ હોય તો તમારે જે છે એ આ પ્રમાણે ડિટેલ્સ ભરવાની છે. બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો આ પ્રમાણે તમારું જે છે એ નામ લખવાનું છે. એનો જે બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે જે છે એ ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. એના પછી તમારે જે છે એ મતદાર યાદી મુજબ માતા કે પિતાનું નામ તમારે જે આવતું હોય એ લખવાનું છે. પછી સંબંધ લખવાનો છે. ફોર એક્ઝામ્પલ અહીંયા તમે લખ્યું મકવાણા શૈલેષભાઈ દિનેશભાઈ, તો અહીંયા જે છે એ શૈલેષભાઈ એ મતદારનું નામ થઈ ગયું અને પાછળ જે છે એ પિતાનું નામ છે, તો અહીંયા જે છે એ સંબંધ સંબંધીના નામની અંદર જે છે એ દિનેશભાઈ લખવાનું છે. પછી એમના પિતાનું નામ લખવાનું છે અને એમને જે છે એ સરનેમ લખવાનું છે. પછી સંબંધની અંદર તમે પિતાનું નામ લખ્યું છે પિતા લખશો. પછી જિલ્લો લખવાનો છે, રાજ્યનું નામ, વિધાનસભા વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર જે છે એ તમારે બે હજાર બેની જે મતદાર યાદી છે એ પ્રમાણે તમારે જે છે એ લખવાનું છે. બે હજાર બેની મતદાર યાદી તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એનો વિડીયો આપણે પહેલાથી જ બનાવેલો છે, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. એના પછી બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ ના હોય તો તમારે જે છે એ આ પ્રમાણે ફોર્મ ભરવાનું રહેશે. તમારા માતા પિતા, દાદા કે દાદી જેનું પણ નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય એનું નામ તમારે જે છે એ અહીંયા લખવાનું છે. એમનો ચૂંટણી કાર્ડ નંબર છે એ લખવાનો છે. એના પછી જે ફોર એક્ઝામ્પલ તમે જે છે એ પિતાનું નામ લખ્યું છે, તો ફોર એક્ઝામ્પલ શૈલેષભાઈ જે છે એ તમારા પિતાનું નામ છે, અને તમારા દાદાનું નામ જે છે એ દિનેશભાઈ છે, આપણે એ રીતે માની લઈએ છીએ. તમે જે છે એ અહીંયા લખશો શૈલેષભાઈ દિનેશભાઈ, પછી એમનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર લખશો, પછી સંબંધીનું નામ લખશો. તો દિનેશભાઈ જે છે એ દિનેશભાઈ જે અને એમના દાદાનું એટલે કે એમના પિતાનું નામ અને અટક જે છે એ તમે લખશો. પછી અહીંયા જે છે એ મતદારનો સંબંધ એટલે કે તમે પિતાનો યુઝ કર્યો છે તો પિતા લખશો. પછી જિલ્લો, રાજ્યનું નામ અને વિધાનસભા વિભાગનું નામ બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે તમારે જે છે એ અહીંયા લખવાનું રહેશે. એટલે કે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હોય તો તમારે અહીંયા લખવાનું છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ ના હોય તો તમારી તમામ ડિટેલ જે છે એ તમારે અહીંયા જે છે એ ભરવાની રહેશે. અને છેલ્લે તમારે જે છે એ અંગૂઠાનું નિશાન કે તમારે જે છે એ સહી કરી દેવાની છે. કેટલીક સૂચનાઓ તમે જોઈ લો. વિધાનસભા મત વિભાગનો જે નંબર હોય એ તમારી મતદાર યાદીમાં લખેલો હોય છે. તે બૂથનો નંબર એ ભાગ નંબર કહેવાય છે અને તે બૂથની મતદાર યાદીમાં મતદારનો ક્રમ આપેલો હોય તેને જે છે એ અનુક્રમ નંબર જે છે એ કહેવામાં આવે છે. તો આ રીતે જે છે એ બૂથનો નંબર હોય એને જે છે એ ભાગ નંબર કહેવાય છે અને બૂથ નંબરની અંદર તમારે કયા નામની જે છે એ કયા નામે તમારું જે છે એ નામ આવેલું છે એને જે છે એ અનુક્રમ નંબર જે છે એ કહેવામાં આવે છે. હવે તમારા મનમાં જે પણ પ્રશ્નો છે એનો જે છે એ આપણે એક પછી એક જવાબ જોઈએ. તમે જોઈ શકો છો કઈ વેબસાઇટ ઉપરથી વર્ષ બે હજાર બેની વિગતો જે છે એ મેળવી શકો છો. તો voters dot E C I dot G O V dot in અને બીજી વેબસાઇટ છે E R M S dot Gujarat dot G O V dot in. આ બંને વેબસાઇટ પરથી તમે જે છે એ બે હજાર બેની મતદાર યાદી જે છે એ ડાઉનલોડ કરી શકો છો. પછી બે હજાર બેની મતદાર યાદીમાં નામ ના હોય તો પુરાવા આપવાના છે. વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય કે ના હોય પણ માત્ર ફોર્મ ભરીને આપવાનું રહેશે. વાંધા સુનાવણીના સ્ટેજ પર તમારે જે છે એ પુરાવા રજૂ કરવાની તક જે છે એ તમને આપવામાં આવશે. પ્રશ્ન, ઘરના પરિવારમાં ઝઘડા હોય અને પુરાવા ના આપે તો શું કરવાનું? વર્ષ બે હજાર બેમાં માતા પિતા કે દાદા દાદી ક્યાં વસવાટ કરતા હતા અને ક્યાં મતદાન કરતા હતા તેની વિગત યાદ હોય તો ઓનલાઈન ચૂંટણી પંચની વેબસાઇટ પરથી વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધીને ભરવાની રહેશે. નામ અને વિધાનસભા પરથી ઓનલાઈન વિધાનસભા ભાગ નંબર અને અનુક્રમ નંબર જે છે એ મળી શકે છે. ચૂંટણી કાર્ડ નહીં હોય તો પણ ચાલશે. એના પછી છે ફોર્મ ભરતા ન આવડતું હોય તો શું કરવાનું? હાલ બીએલઓ ફોર્મ વિતરણની કામગીરી કરી રહ્યા છે. આ પછી ફોર્મ ભરવામાં મદદ કરવા માટે બીએલઓને સૂચના અપાઈ છે. તારીખ પંદર, સોળ અને બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ જે તે વિધાનસભાના બૂથ પર બીએલઓને રૂબરૂ મળીને જે છે એ ફોર્મ ભરાવી શકાશે. એટલે કે તમારે જે છે એ ફોર્મ ભરતા ના આવડતું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. પંદર તારીખ, સોળ તારીખ, બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખના રોજ તમારું જે પણ મતદાન બૂથ હોય ત્યાં જે છે એ તમે બીએલઓને મળી અને રૂબરૂ એમના જોડે જે છે એ ફોર્મ ભરી શકો છો. સિનિયર સિટીઝનોને મદદ કરવા માટે બીએલઓને સૂચના અપાઈ છે. બીએલઓને સૂચના અપાઈ છે. સાથે અમુક વિસ્તારોમાં બીએલઓના સહાયક તરીકે અન્ય કર્મચારીઓ પણ જે છે એ મુકાયા છે. તો જે સિનિયર સિટીઝનો છે એમને પણ જે છે એ મદદ કરવા માટે જે છે એ સૂચના અપાઈ છે. હાલના સમયે ફોર્મ કે ચૂંટણી કાર્ડ માટે સુધારા વધારા થઈ શકે છે. હાલના સમયે ફોર્મ કે ચૂંટણી કાર્ડ માટે કોઈ પણ સુધારા વધારા થઈ શકે નહીં. જે તે સ્થિતિમાં માત્ર ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે તમારે ચૂંટણી કાર્ડની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હોય તમારે જે છે એ કોઈ પણ પ્રકારના સુધારા વધારા થશે નહીં, તમારે ખાલી જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. ચૂંટણી કાર્ડમાં નામ, સરનામા સહિતની વિગતો સુધારવાની તક મળશે. આ ચોક્કસ તક મળશે. હકદાવા અને વાંધા સુનાવણીના સમયે તમે જે છે એ સુધારો વધારો કરાવી શકો છો. મતદાર યાદીમાં નામ હોય અને ચૂંટણી ઓળખ કાર્ડ ખોવાઈ ગયું તો શું કરવાનું? ચૂંટણી ઓળખ કાર્ડ નહીં હોય તો ચાલશે. આપેલી અન્ય વિગતો તમારે જે છે એ ભરી દેવાની રહેશે.
ફોર્મ ભરીને આપવાની સાથે કયા પુરાવા જે છે એ આપવાના છે? હાલ કોઈ પણ પુરાવા આપવાના નથી. પુરાવા માટે સંબંધિત મતદારોને જે છે એ તક આપવામાં આવશે. નવા મતદારોએ ફોર્મ સાથે પુરાવા આપવાના છે. નવા મતદારોએ ફોર્મ નંબર છ અને ડેક્લેરેશન ફોર્મની સાથે જે છે એ પુરાવા આપવાના રહેશે. બીએલઓ તરફથી તમને જે છે એ કુલ બે ફોર્મ આપવામાં આવશે. બીએલઓ તરફથી ફોર્મને જે છે એ બે સેટ આપવા માટે જે છે એ સૂચના આપવામાં આવેલી છે. ફોર્મ સાથે કેટલા ફોટા આપવાના છે? તો ફોર્મ સાથે તમારે જે છે એ માત્ર એક જ ફોટો ફોર્મ ઉપર ચોંટાડીને જે છે એ આપવાનો છે. પુરાવા આપવાની તક કેવી રીતે મળશે અને ક્યારે મળશે? તો ચાર ડિસેમ્બર સુધી જે છે એ કામગીરી પૂર્ણ થયા બાદ મતદાર યાદીનો ડ્રાફ્ટ જાહેર થશે, જેના આધારે નવ બાર બે હજાર પચીસથી તારીખ આઠ એક બે હજાર ચોવીસ સુધીમાં વાંધા અરજી જે છે એ થઈ શકશે અને પુરાવા રજૂ કરી શકાશે. સંબંધિત મતદાર નોંધણી અધિકારી તરફથી નોટિસ મોકલાશે ત્યારે પણ જરૂર પડે પુરાવા રજૂ જે છે એ કરવાના રહેશે. આ પછી મૂંઝવણ હોય તો શું કરવાનું? મતદારોમાં આ પછી પણ મૂંઝવણ હોય તો પોતાના ફોર્મ ફોર્મ ઉપર જે છે એ બીએલઓનો નંબર આપેલો છે, એના ઉપર તમે જે છે એ ફોર્મ ભરી ફોન કરી શકો છો. એટલે કે તમને જે પણ ફોર્મ આપવામાં આવેલું છે એના ઉપર તમને જે છે એ બીએલઓનો નંબર છે એ આપવામાં આવેલો છે, તો તમે એ નંબર ઉપર જે છે એ ફોર્મ ભરી શકો, ફોર્મ ફોન જે છે એ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ફોર્મ કેવી રીતે ભરવું અને તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય એનું સોલ્યુશન કેવી રીતે લાવવું એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.